છોકરા યાદરું મેલ લે.
ના મેલજો ને. આજે શી છે શું ચેવું આવી ગયું તો.
હું આવ્યું લ્યા?
હે જબ્બર આવી જો. હે.
અલ્યા હું આવ્યું છે ફોનમાં? હું આવ્યું છે?
ફ્રી ફાયર છે, તમને ના આવડો.
ફ્રી ફાયર તમને ના ખબર પડે.
અલ્યા તમે તો ફોનમાં ફોનમાં બધું ભૂલી જાઓ અલ્યા અત્યારે. હા,
તમને ના ખબર પડે તારે.
હું ખબર ના પડે ખબર ના પડે કરી રહ્યા અલ્યા.
તાર આજે હે ચેવું આયા હે હે.
અને હું કહું હોભળ, પેલું કાલ પાણી વળો દોમું મળ્યું તું સવારે વહેલા 7 વાગે પાવર આવવાનો.
ચોકણ એ તમે મળી આવજો, મારે ના થાય એ બધું.
એટલે તું ફોનમાં ફોનમાં કોમે નહીં કરતો લ્યા.
મારાથી બધું ના થાય.
કેમ ના થાય?
તાર હા હા,
હેલ્પ હેલ્પ હેલ્પ.
હનુ હેલ્પ લ્યા,
તમને ના ખબર પડે તો બધી.
હનુ હેલ્પ
તમને અત્યારે ના ખબર પડે બધી.
લ્યા. તમે કાલે તારા ના છો ને અને પેલું પાણી વળવાનું આ બધું હું હેલ્પ ને બેલ્પ કરી, મને તો કોઈ ખબર પડતી નહીં લ્યા.
તમે જઈને પોણી વાળી આવજો, એ બધું મારાથી કોમ ના થાય એ બધા અત્યારે.
પેલું યાદરું મેલજી લે છોકરા, એક યાદરું મેલ બીજું
હા, એ ઘડી દરે લોહી પી
તમે
લ્યા. તમે તો
જાય છે, કંટાળ લેવડાવી દો તમે તો.
શેનો કંટાળો આવે છે અત્યારે તઈ?
હા,
હજી તો ઉંમરે હવે થાય છે તમારે કોમ કરે એવી લ્યા. હા, આ જૂનું ગાડ્યું આ બાજુ.
તમે હવારે જઈને પોણી વાળા આવજો, મને કહેતા ના આવો પા.
ચમ ચમ
ના, હું નહીં જઉં, મારાથી એ બધું પોણી ના વાળાય, હું નહીં કરે તો કોમ એવું બધું.
ઉંમરે તો હવે થઈ એટલે કોમ કરે એવી તમે અમારે
કાલમાં ફરવા જવાનું છે.
તાણ
એમ નહીં, પણ અમારે જેટલી ઉંમર થવા શું કરી છો તમે?
કશું કરવું નહીં અમારે.
કેમ કશું નહીં કરવું?
તાણ
અત્યારથી પટી ગયા હો. તમે તો રોશન વાળશો.
હે શું આયા હે,
આ અત્યારની પેઢી. હા, આ ફોનમાં ફોનમાં બધું આ પટી ગયું છે અત્યારે. આ ફોન આવ્યો ને તને કશું કોમ જ નહીં કરતો છોકરો.
કશું કોઈ પડ્યું નહીં. અત્યારે આજકાલના છોકરા ફોન લઈને ફરે, અમે તો લઈને ના ફરીએ.
અલ્યા લઈને ફરો, પણ થોડું કોમ તો કરવું પડે કે ના કરવું પડે?
કોમ તમારે કરવાનું બધું.
એટલે અમે ચાર તો કરી દઉં પણ કોમ.
અત્યારે ગોળિયા ઊંઝો, ગોળિયા છોકરો ઊંઝો, એ ફોન હોય તારે સો દૂર.
એટલે છોકરા ઓને સમજાય કોક સમજાય તું.
હું સમજાવ કે
આ તો મને કરવા કે કોમ.
એટલે તમારું કરવું પડે અત્યારે.
તમારે જ કરવું પડશે તારે, અમે થોડા કરશું. અમારાથી ના કોમ થાય બધું અત્યારે. એમાં
આ પેલા છોકરો કેટલું કોમ કરે છે પેલા આપલા વિહાઈ ને. હા,
બીજાના વાત ના લેવાના હોય અત્યારે.
કેમ ના લેવાના હોય?
ના
એ છોકરા, એ છોકરા, હોભળતો નહીં, હોભળતો નહીં.
ના
આ ફોનમાં ફોનમાં તો આખી જિંદગી બગાડશો તમે અમો અમો.
તમારું
કોઈ ના બગડો. તમે તમારી જિંદગી શું કર્યું તાન તમે
તાન ફોન વગર જઈએ.
તાણે આ ફોનમાં ફોનમાં ખાતાય નહીં.
હો ના ખાતા. અમે તમે તો આ જિંદગીમાં તો કશું કર્યું નહીં તમે.
અને હું કહું પેલા એ ચિયો આવ્યો લે મોય, હું આવ્યું છે
હવે આવ્યો, હવે આવ્યો, હવે આવ્યો, પટાયો.
લે? હું આવ્યું છે બતાવજો મને. આમ કરજી.
કશું આવ્યું નહીં, તમને ના ખબર પડવામાં.
કને પટાયો, કને પટાયો લે?
ચાલ અરે ગેમમાં છે બધું.
એ છોકરા
ગેમમાં છે કા તમે કાકા બે
તમે હું તાણ ખબર પડતી નહીં.
લ્યા, એ પેલા જાજે પેલા ગફુરજી બોલાવે છે. આ તો તપાય નહીં આયા લે.
બોલ્યો છો તમે જઈને જો.
હા લે જાગ લે. એ ઉભો થજી, જાજે ઉભો થા.
તમે તો જો મુની જાઓ.
કે કોઈ જવા નહીં, બોલાઈ આવો તમે જો.
લે ફોનમાં તારે મારા બેટા.
ચેવી ઠંડી પડે હે મારી ઓળશી, શિયાળાની જબ્બર ઠંડી પડે. હવે ઘઉં તો વાયા છે, પણ ઘઉંમાં ઊણ મને નહીં લાગતું કોઈ શાર આવે હારું આપડ્યું. લાય તાણ હવે જવા દે એમના. તો તાપ બાપ ફળગાયો હોય તો ઘડીક બેસે, જોરે ને બેઠા હી તે. લે જોરે, હા તારી જોરે તાપ બાપ ફળગાયો છે હે?
હો ગફુરજી આવો. આવો ગફુરજી, બેહો બેહો.
લે
ચમ માર કરી?
કપૂરીઓ આયો જો
આપી જતો રહો.
હમણાં ગેમે રમવાની છે આપણાથી.
સાચી
આ હારું કર્યું.
ચર્ચા કરશે હમણાં.
સાચી વાત.
તમારે આખું લોબુ છે, તમને હાલ જ યાદ કર્યા હતા.
શું વાત છે, મને યાદ કરતા હતા?
તાણ તાણ
હું એ
ઓ કઈ ના.
આ છોકરાને કઈનો કહું છું, બોલાવે જ નતો આવતો તમને.
અને આ છોકરા શું કરે છે લ્યા?
આ તો કઈ ના હોભળતા નહીં.
હે એ એ
કહું તમને બોલાવા મેકલતો તો હું.
એ આવ્યો આવ્યો, ગેમ.
છોકરા, એટલે હું આ શું આવ્યું?
જો આયુ આયુ આયુ, એ આયુ મોય.
હા
તાણ
માર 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 માર.
આ પણ શું આવ્યું?
આયુ તો માર માર
તમને ના ખબર પડે,
હા
કરીશ કઈ નાય.
તમને ખબર ના પડે.
એટલે એ આ બધું શું કરો તમે?
તો ગેમ રમીએ છીએ મેં.
ગેમ રમીએ.
ચેવી ગેમ આવે વળી?
અલ્યા ગફુરજી,
ફ્રી ફાયર સાતો ફ્રી ફાયર.
હા હા
હું કહું, હું કઈ નો કહું, પેલું દોમું કીધું મળી અત્યારે એક દોમું ખાલી બદલવાનું છે, બરાબર?
હા
કાલ સવારે વહેલા 7 વાગે પાવર આવે છે, તો દોમું બદલવા જઈએ એક તો નહીં આટલું બોલો.
હા હા. અલ્યા દોરે એક વાત કહું, અત્યારના છોકરા રે ને કશું કોઈ કોમ જ નહીં આવડતું, ફોન સિવાય વાત નહીં.
તાણે પેલા આપણે વીઘો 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 આપડે
તમે શું કર્યું તાન?
અરે મોઢા બોલે નકર ઝાપટ્યો હમણાં હોમાં બોલ્યું તે
હું કહું કપૂરજી, આપડે વીઘો પાડીએ એકલા ના નાખી દેતા બે જણા હાથે પાવડેથી.
તાણી. અલ્યા અમે 10 10 શેતર હેડ આ ધોતી લ્યા જો આપણા તો વાપરતો જ
તાણે
એ
નહીં. હે અલ્યા હું આવ્યું?
એ આવી જુઓ, હું આવ્યું લે મોય
અલ્યા જોરે આપણો ગોડા કરશે અલ્યા મારા વડે. એ હા,
ફોન આવ્યો છે ને કપૂરજી, તારનો તારે નહીં કશું કોમ કરતો નહીં આર્યો.
આપણા જમાનામાં કેવું હતું, ફોન નતા તે આપણે, હા આપણે કેટલા 10 જણા ભેળા થતા, આવી ઠંડી પડતી કળકડતી.
તાણે કેવું હતું, શાંતિથી જિંદગી જીવતા. 10 જણા ભેગા થતા ને 12-12 વાગ્યા સુધી આમ બેસી રહેતા, ભેગા બેસી આમ તાપતા.
હા તાણ આ
અમે 2 વાગે બેસી રહીએ.
તમે 2 વાગ્યા સુધી બેસી રહો, પણ તમારા માટે ફોનમાં ડોળા ફોડીને બેસી રહો છો, ઉપરથી નુકસાન કરો.
અમારે ઘેર પેલો રહ્યો ને, આ ન્યાળમાંથી આવે સીધો ફોન, ન્યાળમાંથી આવે સીધો ફોન, ફોન સિવાય નહીં વાત.
તાણ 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 પછી ફોન ઉપર બધું અત્યારે ફોન, છોકરો જણો જણો છોકરો ફોન ફેરવા માંડે.
બોલો શું કહેવાનું? તાણ
ફોન વગર તો મજા નહીં આવતી.
આ ફોન ના આવ્યો તો આપડે સારું હતું આપડે તો આપડે અત્યારે કેટલા ભાઈ ભેગા થઈને બેઠા હતા તારે.
વાત સાચી હો. તાણ પછી અત્યારે કોઈ ટાઈમ જ હાલતું નહીં.
તાણ હવે હું કેવું હોય તો હવે આ નાની પડદા રે ને.
અને આ કાલ અત્યારનો છોકરો હશે ને, આપણને સમજાવું કે તમને ખબર ના પડે મને કહું
હા મારા વળચ્યા ઓવ
એ જીતી ગયો તો હું.
નહીં જીતી
જો લ્યો,
એ તો
જાય.
આ હું જીતી જાય લ્યો જો.
કેટલા પૈસા આયા લ્યા?
તમને ના ખબર
પૈસા હાલ ના આવી, હજી વાર
ચાણા આવી પૈસા આવતા વાર સારું.
વાર થાય તો
લ્યા મારા વળશે આ તો ખરાબ કરશે આપણો ને.
ખરાબ કરે ખરાબ.
હે અલે આ ફોન મેલો લ્યા.
આ તો આ ફોન ની તો પથારી ફેરવી.
એ આ થોડે તમે જૂની વાતો હફડો લ્યા મારી. એ
તમારી જૂની વાતોમાં કોઈ શાન ના હોય.
ઓ બોલો બોલો કેવો.
એટલે 10 10 ખેતરમાં અમે હટતા હતા, પૂછી જુઓ.
તાણી અલ્યા આ જોરે પહેણાવા હમો જતા ખબર હે? અલ્યા એકો લઈ ગયા તા બળજ્યો એમાં લઈને ગયા તા અને 4 દાડે ઈકન 4 દાડે પહોંચ્યા જ તા.
તાણ પછી
વાત કરો.
તે કોઈ ચાર દાડ ગયા તા.
અમારા તો આની જોનમાં છે ને આ વખત એકો બોલાવવો છે.
સાચી વાત છે. ઊંટ લારી કરો, ઊંટ લારી.
ના, રજવાડ છે, બ્લેક ગોળો બી હતો.
10 એકર 10 એકર લાભાઈ.
હું લે ગોળો ભાઈ, ઊંટ લારી લાવો, ઊંટ લારી.
એવું ના લાવતા, એવું ના લાવતા.
અને હું ઊંટલારી મોને બિહારો પેલો ઊંટલારી લાવી હોય એના માટે અલગ ને આપણા માટે એકા, બરોબર ને?
હા, વાત સાચી.
કે જોન જાય કેટલી મજા આવે ખબર હે?
તાણી
એ તમાર મજા આવે, અત્યારે ના મજા આવે એ બધું.
એટલે આ ક્ષેત્રોની હવા લેતા લેતા જઈએ, મસ્ત મજા આવી જાય, આમ ઠંડી હવા આવે ને.
એ જમાના જતા રહ્યા મજા વાળા એ જમાના જતા રહ્યા બધા આમ.
તાણા શું જમાના તો તારા હાલ લાવવો હોય તો આવે જમાનો એ રહ્યો પાછો હોવા અને
અલ્યા રાતના
બસ એ ના હોય જ્યાં જમાના જ્યાં.
આવશે પાછો એક દાડો, હોવા રાખજો પાછા. ના તમે જોજો પાછા તાન. શું કેવું કપૂરજી?
અલ્યા આજનો છોકરો તો હું પારે કેવું હવે આપડે તો અરે હું ગીત તો કોઈ ના ખબર પડે.
ઓન હું ખબર પડે હું કેવું ઓન.
અલ્યા તમે મોટા કર્યા અમે.
અને હું કહું પેલા ત્રણ જણા કેમ નહીં આયા હજી કઈ?
હા, અલ્યા શિખર ચોક જેલા લાગ્યા હતા, આયા નહીં લાગતા આજ.
તમને ખબર નહીં હોય?
મને ખબર નહીં આ તો ચો જ્યાં.
એ મારા વ્યક્તિ ચમ આયા નહીં હજી કઈ?
હમ
બધા બોલાવશે, હું હેતરો લેવા નહીં જઉં પાછું.
આ તો કપૂરજી ચમ
તાણા હેતરો ચેટલો થાક લાગે છે મને પાછો.
અલ્યા અલ્યા માર ડોહા મન ચોકન મેકાતા તમને ખબર હે?
આ તો જો આ કરી રહ્યો છે.
અલ્યા ચોયની ચોય પોત પોત છેતરવા સીટી યથરો લ્યા મેકલતા ને અમે દાતા આનું ઉપાડીને લાવતા હો.
અમે તો ઉપાડી ઉપાડીને લઈને આવતા આખું પૂરેટું કરીને.
આ ઓન લાઈટમાં ભણાય ને એટલે આ બધા ડખા થયા.
આ તો અત્યારે ગેસ આયા, પેલા ચો ગેસ હતા?
તાળી તાણ અમે તો ચૂલા લાકડો લઈ આવતા જઈને હો.
હું કેવું ગફુરજી? તાણ
અરે આવ્યો આવ્યો આવ્યો.
હવે આવી જુઓ.
આ જોજો આ મારા ઓળશે.
આવ્યો.
છોકરા, આ ફોનમાં આખો દાડ શું લે? આખો દાડ ફેત ફેત કરી તું? હા, ચેમ ગેમ રમી તે આખો દાડ?
ગેમ રમું કાકા. ગેમ ના રમું?
આ પાણી વાળો આ એકન કોઈ દાદર મારું નહીં, આખો દાડ ફોન ફેત ફેત કરી તું.
મને તો થાક લાગે છે.
હા, ફોન થાક લાગે?
મને તો થાક લાગે છે.
ફોન ફેત તો થાક નહીં લાગતો?
થાક નહીં, મને ના લાગે થાક.
આમ બાપનો થોડો ટેકો કરો તો આમ તમારે સારું થાય આમ.
જો આ નહીં આવ્યો છે તમે હંગાત?
હા,
હંગાત છે તમે નહીં આવ્યો તમે હંગાત?
ખેતરમાં હંગાત આવે તો એવું કરવાનું તે મફતનું?
ના.
આખો દાડો ફોનમાં શું ગાલી છે તું એ?
આ ફોન આખો ને ગેમ આવે છે.
તું ફોન મેલજે, લે હેડ ઘેર હેડજે. ફોન મેલ, ફોન મેલ કે ફોન મેલ કે ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
કાકા વાગે છે યાર, વાગે છે.
હા, હેડ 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 હેડ, તું ઘેર હેડ હેડ, પેલા જોરે હેડ હેડ.
અરે આગળ પેલો બંદો આવ્યો, બંદો આવ્યો જલ્દી.
એ તારો બંદો બંદો ભૂલે છે આખો.
પેલો બંદો આવ્યો.
ફોન ફેદા, ફોન ફેદા, ફોન ફેદા, ફોન ફેદા. એ પાણી વાળો આવે તોય કશું કર્યું નહીં, ફોન ફેદા છે આખો દાડો.
કાકા વાગ્યું, વાગ્યું, બંદો આવ્યો પેલો.
હા, એ વાગશે, ઠંડી ઉડી જવા. લે હેડમ હેડ, બંદો બંદો કર્યા કર. એ ફોન તું મિલ લે લે
એ કાકા યાર ઉભો રહો, મેલું છું.
લે હજી પેલા જોરે ની તાપી કે હેડ લે લે હજી.
લેવા જઈએ
ઓ ગફુર કાકા,
લે
બંદો બંદો બંદો
No, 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 no.
બંદો આવ્યો, બંદો આવ્યો જલ્દી.
આ દેખાતું નહીં તાર ભા બેઠા મોટા.
અલ્યા હું થયું અને
આ હું કરે લે આવ્યો.
ઓના ઓના હંગાત થઈ ગયો ને કંટાળી ગયો બોલો હું.
હા
કેમ
તાર
બેહો બેહો.
આ બંદા ક્યાં ના હે બંદા બધા?
હા હા મારા ઓછી અને આવું આવું લઈને બેઠા આ ફોન ફેદી.
આ ઓને હું બોલી રહ્યું?
એ બે બંદા કઈના ઠોક ઠોક કરી
આ બીજો બંદો આવ્યો.
અલ્યા તાણ આ તો
મરી ગયો ને જીવસન.
મારે આ પોણી વાળા લઈ ગયો પણ કોઈ ભલી વાર લાવે આખો તો શેઠ જ બેસી ગયો મારો છે બોલો.
હા ના હોય.
તાણ
અત્યારના છોકરાનું સંજુબા કોઈ કહેવા જેવું નહીં. હું કહેવું ઈવન તો કોઈ કોમ જ નહીં કરતા.
તાણ
ફોન છે વાત નહીં લ્યો. હાલ આ ઓન કઈ
આ બે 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 એરિયા જુઓ.
શું કરવાનું?
આ કઈ ના અમે ઓન બોલીએ. બોલો હું કહેવાનું ઓન
એક વળગાડ દે કે હું તો એને મારતો મારતો ઘેર લઈને
ત્યાં હું મારા ઓન આ પહેલાથી જ મરી ગયેલા ફોનમાં તો કઈ આ માર્યો માર્યો એમ કરી રહ્યા.
કેમ મારે આ છોકરો માથે પડે બોલો શું કરવાનું હવે?
એ કાકા બંદો આવ્યો, બંદો આવ્યો જલ્દી, બંદો આવ્યો જલ્દી.
આ દેખાય. આ બંદો લાવજો, એક ભોઠું વાલું લાવજો. લે હોય મારો હાલ બંદો તોડી નાખ્યો મને હોય કે ના.
અરે પોણ જ બોલાઈ ગયો ને તો આખો દાડો આમ જ કરી ગયો શું કરવાનું?
આ એમ નહીં, એમ નહીં.
આ કઈ ના એ બંદો બંદો કરી રહ્યા હતા.
આ એ અમાર બંદા બંદા કરી. આ બંદો એટલે સંજુબા શું કહેવાય લ્યા?
આ પેલું ગેમ નહીં રમતા એ રહ્યું.
મેડિકિટ મેડિકિટ માર.
કયું
ચીવ ગેમ?
આપણા જમાનામાં તો ચો હતી નહીં એવી ગેમ.
અલ્યા આપણે તો ગેમો ચીવ રમતા, હંતા ગો રમતા.
તાણ હા
હંતા ગો.
તમે બધા હંતા તા હું આવતો ખોળવા
તાણ તાણ
હા
અને પછી હું હંતા તો તમે ખોળતા, એવું ચીવી રમત
તાણ
હા તાણ
હતી. હે
એ રમતો અત્યારે સિદ્ધ નહીં.
તમે કદી આવો મોબાઈલ જોયો?
હા તાણ અત્યારે તો આ જોજે હાલે વાને જોરબા ઠઠાવો હમણાં હાલ મેલું
શું કરવાનું હવે?
ઠઠાવ તો ઠઠાવ, મારી રજા છે ફૂલ.
એક હમણાં હાલ
આ તો
ઠઠાવ દાબી નીકાળો.
મેલ્યો હમણાં પછી હમણાં તા તો છોકરો હું મારે હાથ ઉપાડે
પેલા તો આ ફોને નતા ડબલોય નતો.
તાણે
પેલા તો કોક ક્યાં મારા છોકરાને કોક મારી જાય ને તો કોઈ બોલે જ ના, બીજો મારી જતો હોય.
કોઈ ના બોલે.
અને અત્યારે તો ફટ લઈને ઝઘડા કરી.
ઉપરથી એમ કે બે મેલો. અને તારે તો પેલી નેની નેની બાયડીઓ જોરબા આઈ જાય ઉપર લઈને દેવા.
હોવે તાણે ફટ લઈને ઝઘડા કરી.
મારા છોકરાને ચમ માર્યો આમ સન તેમ સન ચેટલું બોલી કાઢે, ઘોઘરો કાઢે.
હોવે અત્યારે કોઈને કશું કહેવાય ના.
તાણ આ તો જે લે એ મેલકી લ્યા મેલકી ને કા મેલું હમણાં હાલ બી હમણાં મેલકી.
મેલ લે ફોન મેલ.
બરાબર દાવ ચાલુ છે.
હું દાવ ચાલુ ચિયો દાવ હલ્યા.
આ હું રમી લેતો હા
તમને ના ખાવા પડે આમાં બધી.
આ આર્યો આર્યો આ બધો છોકરો બગાડે જોરબા તઈ કોક કયો આ છોકરો બગાડે આર્યો
જો કે આ મોટા થઈ ગયા છે.
કુમેલ લ્યો વાગશે.
ફોન લઈ લઈ તાણ ખબર બબર પડતી નહીં કોઈ તને.
જો તમે પેલા આપડે તાપે બેઠા તો ઠંડી વાય છે, પેલા ઠંડી વાય જુઓ.
એ અમારે પેચુડી નહીં ઓછું એની.
હા તો તઈ જોયું, આ જોયું આ ફોન રહ્યો.
ખતરનાક જો ગેમમાં કેટલો
ફોન દોરવા શું કરાવે તમે જુઓ. આપણે હાલ ઠરીએ હે અને
ઠંડી વાય છે, અમૂલની ઠંડી વાય છે.
આ બાજુ કે યાર ઠરી જાય તું.
લગીરે ખબર પડે.
અરે આ બધા મર રમ ઠર વકણ
એ આ તારા મીટિંગમાં મો આય
અલ્યા ઓમાય
હા
મર હોય ગુડા હોય.
ને પાવડા પાવડા ફેરથી પડી વળ્યો.
અને હું કહું સંજુભા, તમે દોમ મળી ના
હા દોમું તો નહીં મેળ્યું જોરી ભૂલી ગયો મૂલ્ય.
જમ? અલ્યા હું આને કઈનું કહું તો પણ જતો નહીં બોલો.
તે મેકલો કે આમ ધોકન ધોકો ફરી વળો પાર આવે.
પણ કઈનો ફોન લઈને બેહી રહ્યો છે એમ કહું છું.
હા
એ તો જાય રે.
આ તો ફોન ના પેલા હું કેવાય કોઈ કહેવાય ને
અલ્યા
તો હું તો તમે નહીં જો તો હું તો જીયો જ કે
એ રે કેવાય આરે.
એવું
પછી સવારે વહેલા જીયો હું.
ઓહો
એ બધું મન ના આવડે.
અમે અમારા ગફુરજી માથે જ પડેલો છે.
આ કોઈ કોમ ના કરે.
તાણ
આપણે ખેતી કરીએ તો બાકી આ તો ખેતી આ તો આપણે વીઘા
આમ પેલા એમ નહીં, આ ઠંડી પડે છે.
એ નહીં આ રાત આપણી જમીનો વેચી મારશી.
પેલા જેવી ઠંડી પડતી તો અડધી અડધી રાતે પોણી વાળવા જતા.
તાણ ચેવી તાણ.
હા જો રહી પેલા બે ભાઈ નહીં આપડા
હા
આવતા હશે બે ભાઈ આપડા, આવતા હશે.
વિહે
એ આ તો દેખવાના જ નહીં.
તો બોલે આવ જઈને બોલે આવ.
હા ઈયોને કહેવું ના પડે તો આવી જઈ.
એ તો આવતા હશે, એ તમારા જેવા નહીં.
હા
અમે તો
તમારે પેણે આખો તો પેલું આ ટોકો પાડા મેકલે તોય ના ગયા તમે.
તાણ.
હું તો ના જાઉં.
અને અમે તો ગયા.
આટલા આટલા જતા ચોર આવે છે.
એટલે જોરે ધોકું લાવજો અને ઘણી વાર રમાડું.
ગેમ જતી રહ્યા ગેમ ચાલુ છે. ગેમ ચાલુ છે હવે.
અમે તો યા ચારે ભાઈ અમે ચેવા છીએ, ચારે ભાઈ ગમે જેવી વાત હોય ને તો ચારે ભાઈ પૂછીને હેડી.
હા, તાણ પછી
ઓ
આખો દાડો ફોન બહુ ગાલે છે, ફોન બહુ ગાલે છે.
દેખલે દેખલે દેખને હું આલું છું હમણાં.
કાકા વાગો છો. લાવો આપડી. બંદો આવ્યો, બંદો આવ્યો, જલ્દી.
એ આ જો.
જીવ ભાવ આવો
આવો આવો.
ગફુરજી,
બેહો બેહો, આવો આવો બેહો.
વિષ્ણુ ભાવ બેહો.
અને આ શું કરી દે આને લે?
એ આ બધા છોકરાઓ બધા બેહવા દે હડો.
તમે જોઈ શું કર્યું છે યાર?
માર માર માર.
તમને અગાઉ એ
આ તો પૈસા કમાય છે,
કઈ નાખ્યું એ બલૂન આય,
અલા જોરે,
પૈસા કમાવા બેઠા છે,
બલૂન આય.
શું શું બલૂન?
પૈસા
આય આય
No, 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 no.
અલ્યા વિહાઈ Balloon નહીં લ્યા.
બલૂન નહીં લે એરી.
અરે તમે ગોડા થા હોય ચીડી.
ગોડા ખબર જ પડતી નહીં બસ કે બલૂન આવ્યું.
આય.
તમે હું એ છોકરો જેવા થો છો.
અલા તું એ ગોડા છોકરા વાદે હું તામ પ્લે કરાવવાની?
અલ્યા મુવાડી કે બલૂન આવ્યું વળી, મુવાડી બલૂન જોવા ગયો.
ફોનમાં એવડું મોટું બલૂન ક્યાંથી પહેરી ગયું છે?
બેહું બલૂન.
એ ઉભા થો લે,
ઉભા થો, બેહવા દેડો.
એ તો ફોનની ગેમ આવે.
ઉભા થો,
એ ઉઠો લ્યા, બેહવા જો.
બેહો કહો તમે.
ઉઠો લ્યા, એ ઉઠો લ્યા, નકમલા ધોકા ઉમરા આલમ બી મળો.
ઉભા થો, ઉભા થો,
ઉઠો
લે બે હવા દે, લે
આ રમવાની છે પણ
ઉભા થો.
બેહવા જો.
બે હવાની છે, રમવાની છે.
બે હવા દે.
એ ચાલે તું એ હેડ.
જાણા મોટાનું મૌન રાખતા જ નહીં.
આપણે કેને જાવ કાકા?
એ હોય ફ્રી ફાયર.
ભાઈ મોટાનું જણાનું મોન જ નહીં રાખવાનું.
બે કણ
તોથી કચકરો લાયા છે નવો નવો આવો.
શી ખબર શું છે ભાઈ તમારે શાંતિ નો?
હા, આપણે શાંતિ.
ચમ લેટ પડ્યા?
બસ તાર.
બલૂન આવ્યું.
હા ઉભા.
વિવમાં બેહારો બલૂનમાં.
મગજ જતું રહે મને લાગે.
હા વિષ્ણુભાઈ, ચમ લેટ પડ્યા?
અલ્યા ભજનમાં જ્યાં અમે
હા
સારું કામ કરીને આયા તમે.
તાણ ભજન, અલ્યા ભજન જબરજસ્ત મેં તો
ના ના, સારું કર્યું.
જોરાઈ આપડે તો વિષ્ણુભા જબર ભાઈ છે તે જબર ભજનમાં જોઈ છે, બધું
તાણ
ના ના, સારું કામ પડે.
હાચવ્યું છે આપડે.
ના ના, બરાબર.
એમાં જવું પડે
આયોન ભાઈબંધ ના અંગાત જોઈ છે તે બધું હાચવ્યું છે ભજન નું બધું.
પણ આપણે ચાર પાંચ જણા ગમે એક બે જણા જોઈએ તો સારું ખોટું કેવું.
હા હારું ખોટું. હા ભજનમાં તો જવું જરૂરી હતા.
તો મંડળી આવી હતી.
ભજન એ બાંધી હતી.
એ આવી હતી બહારથી. એવું હતી? મજા આવી ગઈ.
મજા આવી હતી હો સંજુબા.
હારું હારું ભાઈ, જવાનું ભજનમાં જવાનું હારું.
ભજનનો રસ સારો પડે તો મન તો
ભજનમાં જવું જરૂરી
ભજનની તો આખી વાતો અલગ છે સંજુબા.
આ આપણે ભજન હોય એટલે આપણે આપણો કેટલો રસ હોય. હા જોવું ચેવું ગમે આપણો વિષ્ણુભા.
તાણ
આના આ પેલા ભજન રમું જોજો, આ ભજન કરું છે.
જબરજસ્ત.
હા આ જો એ જો ભજન દેવાડજો, દેવાડ
જવાનું બંધો બંધો લાવજે.
રવા દે, રવા દે સંજુભા, રવા
દેવાડ
રવા દે લે.
પેલા ને એક હાલો હાલો, પેલા ને હાલો, એક દાબી હાલો, પેલા ને હાલો
પેલો પાડ.
આય આય
હાલો, દાબી દે હાલો.
અરે બસ સંજુબા રવા દે લે, રવા દે.
આવો છે.
અરે આ આજકાલનો છોકરો તો
ઓહો ઠોક્યા બરોબર મારે
ના ના બરાબર છે.
મારા બંધો બંધો. અરે આ તો હું
યાર એક તક નહીં.
હજી જોજો,
વાપર્યું. આ હું તો
ચાલ મેલી જોજો તો
આ જોજો,
આ
આ ગોડા થઈ જાય મને લાગે મને મારા.
બંદો આવ્યો
આ
આ પેલા કે આપણે ખાય
જલ્દી.
ફોન.
ચલાય તેમો તાણ
હા આ ફોન ગોડા કરું વાપર્યું તાળ.
આવા મગજ કોમ ના કરે એમ.
આ મારા વર્ષે બે ત્રણે ત્રણ બાતલ લેરે આપડે.
આ તો સંધુબા, આ તો જો આ બે સાગર ભાગવત કેવાય ઓને.
માર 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 માર. આ જોયા. એ તમે ઊંઘવા જતા રહો જોડે લે.
પેલો તો આમ ગાડી ચલાવતો એમ કરે લે.
ભાગા માથે હાલ નહીં ઊંઘારું.
તાણી આ છોકરાને કોઈ ના કહેવાય, તનો છોકરો જ નહીં વાપર્યું,
તું એ તું ચલાવી
જોરે
કોઈ કોમનો નહીં.
લે.
મારે એ છોકરો રે, મારા મોબાઈલ કદી ફેદા ના.
તાણા વિષ્ણુબા છોકરો
તાણ
ના પેલે વાત સાચી છે હો.
અત્યારે જોતા આવજો. અત્યારે ટાઈમે સુખ શાંતિ ભણી ઘણી અત્યારે ઊંઘ્યો
તાણ
બધા વિહય ને છોકરો એવો છે, હોશિયાર છોકરો હોય.
છે શાંતિ છે ઘરમાં. તાણ
અને આ મારા વિશે આખો દાર ટીક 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 કરતા હોય.
પેલા જમાના જ ફોન હતા આપણે.
તાણ
કશું કોઈ નતું અને શાંતિથી જિંદગી એમ
તાણા
એ 12-1 વાગ્યા સુધી આપણે છે ભાઈ બધા ભેગા થઈને વાતો કરતા.
તાણા ફોન બહુ ખબર પડે કે પેલાની જિંદગી ક્યાં જીવતા આપણે.
અને જે વાતચીત કરવી હોય શાંતિથી વાત કરતા ફાવા.
ક્ષેત્રોમાં એકદમ ના લઈને વાતરો કે ઠંડી ના આવે ખબર પડે.
એમ નહીં, એમ નહીં બી. અત્યારે તમે જુઓ, બે ઘડી મહેમાન આવ્યા હોય, હા, તો 4-5 જણા બેઠા હોય ને બહાર, તો બીજા 2-3 જણા આવે ને તો સીધા ફોન લઈને બેસી જાય. હવે આપણે શું વાત કરવાની કપૂરજી?
તાણ આપણને ખબર જ ના પડે, મો
વાત સાચી જ રે.
ફટ લઈને સીધા ફોન કાઢીને જ બેસી જાય.
ફોન કાઢીને બેસી જાય.
પેલા તો કેવું હતું ખબર?
પેલા તો મહેમાન આવે ને એટલે સીધી મહેમાનની જ વાત, શું ચાલે તમાર, કેટલું વાયુ છે, ઢોર કેટલો છે, એ બધું પૂછવાનું.
હા તાણી હા સુખ શાંતિ ના સમાચાર લઈએ તાણ.
અત્યારે ઢોર કે બોર કશું પૂછવાનું નહીં બીજું.
તાણ
અત્યારે તો ફટ લઈને બેસી જઈ મોબાઈલ લઈ લઈ.
આપણા છોકરા બીજા ફોન લઈને જ બેસી જાય.
અરે વિહે મહેમાન આવું તો મહેમાને ફોનમાં હોય હું રોમ રોમે કરે.
મહેમાને વાત સાચી, મહેમાને બેસી ગયો છે.
હા, સાચી.
મહેમાને રોમ રોમ કર્યા જેવા ના રહીએ આપણે. મહેમાનને ફોનમાં ફોન હોય, આપણે આવું આવું કરતા હોય તો મહેમાને પેલું કરે.
આપણે વગર સમાચારે પૂછી ના અને ઇવન ફોનમાં વગર સમાચારે પૂછીને એકતા.
તાણી આ ફોન ને આ જમાનો ફોન ને બગાડ્યો પાછું હો.
અને અત્યારે સમય જમાનો ફોન ને બગાડ્યો, વાત સાચી, સમય બગાડ્યો બધો આખો.
તાણી
બધું હોય ચાલે.
પહેલાનો સમય નહીં અત્યારે.
એક સમયે હાલ જોરી જેવું તો માણસ ખાધા વગર ચાલે, પણ મોબાઈલ વગર ના ચાલે.
આ વ્યસન થઈ ગયું.
અત્યારે હાલ તમે વિહે ભજનમાં જઈને આયા ને, આવું ઓન ભજનમાં કે તારે ભજનમાં ના જોય.
તમે ભજન નું ખાલી એમ કયો હમણાં.
ફોન રસ ના જોમાં ફોન તો પેલી પાર્ટી હોય ને, પાર્ટીઓ એક જ રસ જોમાં હોય તો.
તાણી
વાત સાચી હો.
પાલટી હોય ને ઈ જોય. આ તો ઓન મગજ ના કોમ હાલે.
હા વિજય,
આપણે જ્યાં આપણા મહેમાન કદી તે ચેવું હતું યાર.
ચમ?
રોમ રોમે ના કરે જોડે એમાં તો લ્યો.
અને આ જોડે એવું અમે તો જઈને બેઠા ને તે પેલા હોમો વાળા તો મોબાઈલ લઈને બેસી રહેલા. અમે તો બેહી રહ્યા બેહી રહ્યા ઘણી વાર તો રોમ રોમ જ ના કરે.
રાતે વિહુભા આમાં કેવું ખબર હે? હવે ઘડિયા બધા અમુક અમુક ઓછા થઈ ગયા છે હવે. કોઈ બે એવા રહ્યા નહીં હવે.
વાત સાચી જોડે
નહીં વાત સાચી,
આ તો આપણે ઠીક છે હવે, આપણા કુટુંબમાં આપણે 4-5 ભાઈઓ છે ને, હવેથી બેચી છે ને, બીજું આવું ચોય નહીં પાછું.
ચોય નહીં. વાત
વાત સાચી હો જોરે.
શું કેવું
પાછું
સાચી જોડે હો,
કપૂરજી?
આપણા કુટુંબનું નામ બધા પાછું આખા ગામમાં વખણાય છે હો પાછું, કે આ
હોવા પાછું
વાત સાચી છે.
કુટુંબની વાત ના થઈ.
તાણ પછી આમ બીજા તો શું આ ઘડિયા અમુક છે નહીં ને એવું બધું હાલ છે.
જેવો હમ છે કે આ કુટુંબનું. આ
પેલા
વાત સાચી છે.
બીજા બધા તો મહેમાન આવ્યા હોય ને તો એવા મોતા મહેમાન હોય અને ગરદણી હોય, અને આપણા તો કુટુંબમાં એક મહેમાન આવ્યું હોય તો બધા ભાઈ ભેગા હોય.
આપણે તો સીધા બધા ભાઈ ભેગા આવી જ હોય,
પણ આપણે અમે હાલે એવું જ નહીં, હોશ પડે એટલે બધા ભેગા બેસી રહ્યા હોય.
તાણ હા
બધા ભેગા બેઠા હોય.
હા,
અને એમને મેં કપૂરજી
આવો હમ જુઓ. તાણ
એમને બેઠા હોય, વાત સાચી છે.
એમને મેં બેઠા હોય, 107 જણા બેઠા જ હોય.
હા રોજ હોજે બેઠા હોય હે, અને હવની સુખ દુઃખની વાતો ચેવી કરીએ આપણે હંપી.
તાણ પછી એટલે જે છે પ્રેમ ભાવનું છે, ભાવ જોવો.
હા તાર એ જ છે, ભેળા રેહો તો મજા છે હાલના જમાના પર મોડે.
ભાઈ ભેગો હોય તો હો ગૌ જવરાય.
હા હો ગમ જવાય વાત સાચી.
નકર અત્યારે હું લઈને આવ્યા છે, હું લઈને જવાના?
તાણ
તાણ પછી ભાવ જોવો.
અને છોકરા મારા વર્ષે આખો દા કે આ રમે પેલું રમે.
આ જોજો, આ
આયો આયો.
લગીરે ટાઈમ છે હોવાનો આપણા વાત ઉપર નજર રાખવાનો, લગીર ટાઈમ નહીં.
તારા ના હોય ઓન.
રંભાઈ ના રહી.
ગાયડા ડોહા રમવાની છે ને આપણને હેરાન કર કે કરશી ના થાડો આપણે ઘેર જતા.
જો જો આપણે ઘેર.
અલ્યા છોકરા ચો હેડ્યા છોકરા ઊંઘવા જાઉં હું તો.
આ જો અમે તમે છે ને અમે કશું કોઈ દાદર મારો એમ
લે પાવડો
જો તમે ઊંઘવા જો તે તારો.
નહીં.
જવા દેજો લા સંજુબા, જવા દો હારું ના નહીં લાગે.
લે પાવડો લે તો થાક લાગશે પાવડો પકડતા.
એમ બલૂન ઉડી રહ્યું, બલૂન ઉડી રહ્યું.
જવા દો, અમે કોઈ દાદર મારો એમ નહીં.
બલૂન નહીં વિહાઈ, આ તો પેલું ફોનમાં શું કહેવાય પેલું કે
બલૂન
ઓહો ઓહો,
બંદો ને એવું કોઈ
ગેમ, એ
ગેમ ગેમ
કહેવાય ને, એવું રમે કોક મારવાનું
ગેમ કહેવાય ને, ગેમ
એ
આ ગેમ
કહેવાય કે હવે ગેમ કહેવાય ગમ,
કોઈ નવી ગેમ લાવેલા છે યાર. એ મને આવતું નહીં એવું
એ શિખર શું કહેવાય.
શું કહેવાય એ ગમ?
ગમ કે શું કહેવાય ને
ગેમ ગેમ.
ગમ ગમ.
હું તો હમણાં પરમદાર ખેતરમાંથી આવતો હતો, જોરે છોકરો પેલા ખૂણે બેહી અને રમતો હતો કે આયો આયો મન બચા બચા મેડિકલ મેડિકલ.
ગેમ કે ગમ.
એક તો ફેલ છે. હા, હું હાલ તમને વાત
તે હું તો બીવાણો તો જોરે જબરજસ્ત. તમે જુઓ તો હું આ હું બોલે લ્યા, અને હું તો બાજુ જવાન કરી તો હું બીવાણો તો એવું કરતો તો.
ના હોય. આ તો બીજો બીવરાવે છે રાતે અડધી રાતે 1 વાગ્યા સુધી ઊંઘતો નહીં.
તાન આવા છોકરા તો પછી
અને જોરાઈ પાછા કહેવા જઈએ ને તો એ પણ ખોટું લાગે તો.
મને તો તરત ટણી ચડી જાય પાછા
ઓ મારે
તાણા
એવા છે ને.
પણ જોડે હાલનો છોકરો જેવો હોય, તમે લગીર વાત કરો ને તો ફટ લઈને ટણી ચડે આ હેડે.
બધો એવો બધો વાત સાચી છે.
પાછી એ મારે પાસે હોમી થઈ જાય તો તમે ઓલા બોલો છો પાછો છોકરો.
ના ના માર વાળા અભર્યું વિહાઈ.
એ નહીં વિષ્ણુભા, અને વડીલો તો મોન જ નહીં હાલતા આજકાલના છોકરા.
હા,
લ્યો
લગી
ના ચાલી મારે
હા
રે ને
ચોથી આલી યાર.
ફટ દઈને આપણે તો સણકાઈ નાખે મારા કે અને કેવું કે ખબર કોક આપણે બતાવીએ કે લ્યા આર્યું કામ કરજે, તે કે તમને ના ખબર પડે કે તમે કરી દો.
આ કીધું એટલે કેવી ટણી ચડી ગઈ. ના કરે તમે કરી દો કે
લ્યો
પેલા તો જોડે આપણે જો આપણે કોમ ના કરીએ તો જેવા મારતા ડોહા
બોલો. આપણે તો બધા ભેગા થઈને કોમ કરીએ હાલે બધું.
તાણ આપણે કોક કોમ
હાલે ભેગા થઈને
એમ નહીં,
હોય
કોમ કરીએ આપણે તો.
તમારા ખેતરમાં કોમ હોય તો હું નહીં આવતો?
તાણી
ફટ લઈને સીધા આખું ઘર આપણું આવી જાય છે.
આવાન તમે
શું કેવું ગપુરજી?
વાત સાચી છે તમારે કે આ તો ના ભેગું કોમ કરે, આ તો આપણે જોરે આ તો વનીરા છે, આ જમીન વેચી મારશે યાર.
આ શું કરે? આ પણ હું શું કહું, આ તમને ના કીધું હાલે એક દોમું મેળવાનું હતું, ખાલી એક 5 મિનિટનું કોમ હતું.
તાણ
અમે આપણે કપૂરજી આ છેલ્લે એવું કરશે કોમ કરતો જોર આવશે ને એટલે ગાડા તો ચીડી જમીનો વેચી જ મારવાના યાર.
આ જમીન વેચી મારશે યાર. હા અલ્યા અરે જમીન વેચી જલસા કરશી. પેલી પેલી ગાડી હમણાં કોક હાલ નહીં બજારમાં પેલી શું કહેવાય
હા
હા
ગોળો ગોળો શું કહેવાય
બ્લેક ઘોડો પેલો.
ઓહો ઘોડો.
બે એ રહ્યો હાલ નહીં બધો ઉડ્યો જબરદસ્ત.
ઠાર ઠાર ઠાર
હા,
આ એ હું કોક કહેવાય એ રહ્યું.
થાર
ઠાર પણ ઠાર
આ જમીન વેચી ને એ લાવશી.
પેલો કોપી કોપી નહીં કોપી.
ઓવા ઓવા
આ એ રહ્યો એવું કોક કહેવાય.
ના ના, ઠાર નીકળ્યો, ઠાર નવો.
હા
ઓવા
ના ના થાર જોઈ યાર, થાર નહીં થાર.
તાણ થાર, એ
ઠાર ઠાર.
હા
થાર તાણ તો થાર.
આ એ જે હોય એ પેલા આપણા ઠાર ને ફાર ને
હા,
તો હતો
આ બધું હતું આપણે
કોપીઓ એ બધું હતું કશું
કશું નતું.
આપણે તો ટાર ગણો, કોપીઓ ગણો કે પેલો ઘોડો ગણો તો પેલો
ભાઈ, આપણે બળદ ગાડું હતું.
પેલા
બળદ ગાડું.
તાણ.
તાણ બળદ ગાડામાં જોવા લઈને જતા આપણે તો.
શું કેવું? તાણ પર મજા આવી જાય. હું
તાણ
અને અત્યારે તો હાલ લ્યા જોરે છોકરો શું કહેતો હતો સંજુબા
હા,
હા
કે હું તો આ હાલ નામ લીધું ગોળો,
હું તો કે ના જઉં જોનમાં એમાં.
ઓવા
ઘોડો
કાળો ગોળો લાવે તો પૈણું જોન લઈને જાઉં.
આ પેલા એકોમાં કે ના જઉં,
કારણ કે એકોમ ના જાઉં. હું તો જોરે કીધું કે ઊંટ લારી કરો.
10 એકા કરવા છે
હા બસ ઊંટ લારી ને 10 એકા લઈને જોનમાં જઈએ.
હા
ઊંટ લારી મત લઈને, આ ઊંટ લારી મત બેહાડતી તઈને તો.
અને ઊંટ લારીમાં જ બિહારવો છે એને.
બધી જૂની પ્રથા જ ચાલુ કરવી છે.
જૂની પ્રથા ચાલુ કરવી છે.
બસ બસ વાત જ ચોર રહી.
હા શરત હમું થાય ને તાન
વાત સાચી એવી છે,
અને હોભળો જોરઈ, હવે આ હવ હોન છોકરાને હું તો બધા ભાઈઓ કહું છું, હવે છોકરાને કયો કે ભાઈ આ ફોન મેલો એટલે આ ભાઈઓ ભેળા રહો
પેલાની વાતો ના થઈ આપડી. વાત સાચી છે.
વાત સાચી છે.
હમ
તો કાલ ઉઠીને ને આ બધી ખબર પડે આપડી આપણે કેવી રીતે ભાઈઓ રહીએ છીએ.
હું કહું પહેલાનો સમય તો હાલ આવવાના બરોબર, પણ થોડું છોકરો ઉપર આપણે ધ્યાન દોરવાની જરૂર છે.
પેલાનો
થોડું દોરવું જરૂરી છે.
અને હું તો કહું સંજુભા, તમારા છોકરાને તો મોબાઈલ અડવા જ દો નહીં, હાથ ઉપર ને હાથ ઉપર દ્યો.
આ પણ આ પેલો હું કહું, ફોનમાં ફોનમાં મારા ઉપર આવી પડે, મને હમણાં
હું તો હબળ્યું
તાણ
એમ નહીં, આ પોણાતમાં લઈ ગયો ને, મારતો મારતો લઈ ગયો, મારતો મારતો લઈને આવ્યો.
વગાડી બેહવાનું. હા, એ બરોબર છે.
બોલો હંગાત શું કરવાનું?
આ તો જોડે હવે જોડે
પણ ગફુરજી,
હા,
આ તો તમારા ઉપર પડ્યો બરોબર.
હમ.
આમ કદાચ કોઈ કૂવો કોઈ વસ્તુ કોઈ રોડ ઉપર જતો હોય અને આઈ ફોનમાં ફોનમાં હમલ્યાને તો શું હાલત આવે?
હા,
અરે અમુક તો ગાડીઓ નિષ્કોઈ બી હે, ખબર ને આપણને. પછી આપણે એમ કહીએ કે ગાડીમાં પડે તો એટલે ગાડીમાં નહીં પડે, ફોનમાં ફોનમાં હિસકોણો ગાડીનો
પણ એમ નહીં ગપુજી, વખત તો હમલ્યાનો બિચારાનો આવે ને પછી
તાર નો મીનું આવે પછી.
અમુક તો ચાલુ બાઇકમાં ફોન આવી રીતે ફેંકતા હોય, ગેમો
વેજી વેજીને તો હોય જાય.
ઓવે
રમતા હોય છે.
આમાં જોરે શું હતું ખબર, એને ભણવા માટે લઈ આલે ફોન, અને મારો વર્ષો ભણતોય નહીં. હવે શું કરવાનું?
અત્યારે બોનો એવો કાઢે.
તે શેનો ભણા, તમારે એના પાછળ થોડો સમય બગાડવો પડશે હવે, કારણ કે એને ધ્યાન આલો તમે એના ઉપર.
તાણ મારા સાચી.
અને હું એ પેલા કાલથી રિમોટ લેવાનું ચાલુ કરું છું.
મારા
આપણે કહેવા જઈએ મારે છે કે હું ઓમ કહી નાખું તેમ કહી નાખું.
મારા પૂરેપૂરે ધ્યાન આલવું પડશે.
ના ના, મારે કાલ તો છોકરાને ના હોય ને તો ઠપકો
હું હમણાં એમ નહીં
ના ના, બરોબર છે, વાત સાચી છે, વાત સાચી છે તમારી.
આલું, મારું ભાઈ ફોન મેલ ને ભણવાનું કઈ તાણી. આ બધું નહીં, આ બધું આપણે ના જોવા હવે.
ભણશે તો કોક આગળ જાહી.
અને ભણતર જરૂર છે અત્યારે, ભણતરની જ જરૂર છે અત્યારે.
તાણ અત્યારે ભણતર જરૂર છે, ભણતરના અંગાત જોડે અત્યારે થોડા આપણા સંસ્કાર, આપણા જે સંસ્કાર જે છે ઘડીઓના એ જરૂરી છે અત્યારે.
વાત સાચી છે, જરૂરી જરૂરી.
ચેમ કે અત્યારે છોકરું નેનું છોકરું હોય તો મોટાને ખડાઈ જાય ને મોટાને બોલે, વડીલનું મન નહીં રાખતું અત્યારે.
અને હું તો કઉ છું, આપણે જ્યાં સુધી છીએ ત્યાં સુધી એને સમજણ આલે અને આપણા સંસ્કાર એના ઉપર પડે તો સારું.
હા, તો એ આપણા પઠમ આપણે હાલ ભેળા રહીએ છીએ બધા ભાઈ, એ ભવિષ્યમાં ભેળા રહી અને હવ હોન એકબીજાને ટેકો આલી અને મદદરૂપ હવ ન થાય.
હા, અને હું તો કઉ છું, આપણે કોમ કરીએ એ આપણે જોઈ જોઈ ભાડે ભાડે બધું ભેગા થઈને બધું કોમ કરે તો સારું લાગે.
હા હા, તાણ તાણ તાણે સારું લાગે ને.
કે ભાઈ ભેગા કોકે એમ કે જો ભાઈ ભેગા થઈને કોમ કરે બધા કેવું થાય કોમ.
જો તાણ આવું જોરાઈ, મને તો આવું ઊંઘ આવે છે.
હમ.
જેમ કે હું
ના ના, હું એ હવે ઊંઘવા જ જાઉં છું.
લે હડો મારે
ખેતરમાં ગયો તો ને તે ખેતરમાં થાચ્યો છું
મારે તારે એવું જ છે.
વાપર્યું
હો.
અમે ભજનમાં ગયા તા.
વિષ્ણુભા,
હા,
એટલે હું હવે આ જો
મને ઊંઘ જ આવી છે હવે.
અમારે
હા, અમે એવું છીએ તાને.
આ તો તમે આયા નતા કે એટલે કીધું ગફુરજી બે જણા બેઠા હતા, વાટ જોઈ રહ્યા તમારી.
ઓહો, અમારે ભજનમાં રસ જમે તો યાર તેમાં.
અમે કો આ તો છે બાજુ છે
એમ નહીં, પણ આ તો રોજ બેઠા ને તમે આજ આયા ના એટલે કીધું ભાઈ ચેમ ના આયા નહીં આજ?
હા, હવે
તાણે અમે વિચારમાં પડી જતા કે આ વિષ્ણુભાને ચેમ આયા ના, અમે એ વાતો કરતા હતા.
હા, રોજ આવતા ને ચેમ આયા નહીં? તમારી વાટ જોઈને સ્પેશિયલ બેઠા હતા, સંજુબાની, વિહયની, તમારી.
તાણ
અમે તો વિહે બેન ભજનમાં રસ
મુકો આજ આ તો
અને ગફુરજી તો આવી જ જાય મારે, અમે બે જણા તો બેઠા જ હોય, પણ કીધું આરે ચેમ નહીં આયા?
પડે તો
મને ચિંતા એરી હતી કે અરે ભાઈ ચેમ આયા નહીં.
ટાઈમ થાય ને એટલે આરે આવી જ હોય, ટાઈમ થાય ને એટલે ગફુરજી આવી જાય.
લે હળો તાન ભાઈઓ બધા હવે સુખ
આ ઊંઘવા જઈએ.
સારું.
લેવડો તા.
શાંતિ ખાવ ઘેર ઊંઘવા જો.
આ જોડે છોકરાને શીખાવ, આમ શીખામણ આલજો પાવ.
ઓહો હો, હું કીધું
ના ના, કાલથી રિમોટ ઉપર લેવા જ છે હવે.
ફોન નો બોન મેલે જ દેવડાવો.
તાણી ઓહો હો, હું કીધું.
હો,
અને કે સંજુભાઈ તમે કહેજો પાછા તમારા છોકરાને
મારે
ના,
શું કીધું
હા, એ તો હું તો અમે
વાત સાચી છે.
કે
મારું જ છે ને કાયમ.
ના,
તમારો છોકરો નહીં માનતો વાત.
બીજું કોઈ નહીં.
તમારે ટેસ્ટ પર ગોવાનું છે.
આમાં શું ખબર છે,
હા ભાવ.
એ તો.
એ ત્યાં તો અમે નહીં ઓછું તાણે.
મહેમાન આવે ને પાર થઈ જાય આપણે.
હા, મારું VS Official Group, હા.